ડભોઇ વાઘોડિયા રિંગ રોડ ખાતે મહાશિવરાત્રીનો જે પર્વ છે તે નિમિત્તે શિવશક્તિ ગ્રુપ દ્વારા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં મહાશિવરાત્રીના નિમિત્તે અલગ અલગ જગ્યાએ પ્રોગ્રામ યોજાતા હોય છે, તો ડભોઇ વાઘોડિયા રિંગ રોડ નાણાકીય રેટિંગ ભારત પેટ્રોલ પંપના ખાંચામાં શિવશક્તિ ગ્રુપ અનેક કાર્યક્રમો કરતી હોય છે અને ત્યારે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શિવશક્તિ ગ્રુપના પ્રમુખ રાજુભાઈ લેવા અને તેમની ટીમ દ્વારા જયરામ ભજન મંડળ દ્વારા ભજન કરવામાં આવ્યું. આજુબાજુની સોસાયટી તેમજ મુખ્ય મહેમાનો કોર્પોરેટર સ્નેહલ પટેલ વગેરે જે મહેમાનો છે તેઓ ખાસ હાજર રહ્યા હતા અને વાતાવરણ જે છે શિવમય બનાવ્યું હતું.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. જે રીતે મહાશિવરાત્રીને, જે મહાશિવરાત્રીના પર્વને સમગ્ર Vadodara શહેર સંસ્કારી નગરી જે રીતે ઉજવણી કરી રહ્યું હોય, ત્યારે આજે પૂર્વ વિસ્તારના વાઘોડિયા રોડ ખાતે એક શિવશક્તિ ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર ભજનનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં જે ગ્રુપના જે ટ્રસ્ટીઓ છે, ગ્રુપના જે પદાધિકારીઓ છે, તેમના સંયુક્ત ઉપક્રમે આજે સુંદર કાર્યક્રમ થયો છે. સીધી વાત કરીશું આ ગ્રુપના પ્રમુખ રાજદીપ લેઉવા સાથે. શું કાર્યક્રમ રહ્યો આજનો?
મહાશિવરાત્રી નિમિત્તે અમે પૂર્વ સંધ્યાએ ભજન સંધ્યાનું આયોજન કરેલ છે અને અમે અમારા શિવશક્તિ ગ્રુપના બધા જ સભ્યોનો સિંહ ફાળો છે.
હવે આ ગ્રુપ અગાઉ આવા કાર્યક્રમો સેવાકીય કર્યા છે?
આ ગ્રુપે અમારો છવ્વીસમી જાન્યુઆરીએ બ્લડ ડોનેટનો કાર્યક્રમ કરેલો છે. એના ગઈ શિવરાત્રી વખતે બી અમે આ ભજન સંધ્યાનો કાર્યક્રમ બી કરેલો અને જે જે ધાર્મિક પ્રસંગ આવે એ નાના મોટા પ્રસંગો અમે કરતા જઈએ છીએ.
બરાબર. આપનું નામ?
રાજદીપભાઈ લેઉવા ઉર્ફે રાજુભાઈ, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ, શિવશક્તિ ગ્રુપના પ્રમુખ.